અમુક લોકોને ઉઠીને જેવી ચાલવાની શરૂઆત કરે એવો એડીમાં ભયંકર દુખાવો થાય છે, જે સહન પણ ન થઈ શકે. અને એવા લોકો પણ છે કે જેને દિવસ દરમિયાન આખો દિવસ પેઇન રહ્યા કરે છે એડીમાં અને ભયંકર દુખાવો રહ્યા કરે છે. તો આની પાછળના કારણો શું છે, આપણે શું ભૂલ કરી રહ્યા છીએ અને નિવારણ શું છે, ઘરગથ્થુ પ્રયોગો શું કરી શકાય કે જેનાથી આ દુખાવામાં ધીરે ધીરે તમને રાહત થઈ જાય અને આ દુખાવા મટી જાય. તો કારણો પૈકી પ્રથમ કારણ છે હીલ સ્પર, એટલે કે પગની જે એડી છે એમાં હાડકું વધવું. હવે જે જગ્યાએ એડીમાં જ્યાં કેલ્શિયમ જમા થાય એને કારણે એડીના પાછળના ભાગમાં અથવા તો નીચેના ભાગમાં હાડકું વધેલું જોવા મળે, અણી જેવું નાનું એવું તમે જોવા મળે છે. તો આની પાછળના શું કારણો છે? તો એ કારણોમાં જો આપણે બદલાવ લાવી દઈશું તો આપણને હાડકું પણ નહીં વધે, કેલ્શિયમ પણ ત્યાં જમા નહીં થાય અને દુખાવામાં પણ ધીરે ધીરે રાહતનો અનુભવ થશે અને દુખાવા મટી પણ જશે. તો કારણો પૈકી જે લોકો કઠણ જગ્યા છે ત્યાં સતત ઊભા રહે છે, ચપ્પલ પણ પોચા નથી પહેરતા, તો આવી પરિસ્થિતિમાં આ દુખાવામાં વધારો જોવા મળે છે. બીજું કે જે લોકો એડીવાળા ચપ્પલ પહેરે છે સતત, જે અનકમ્ફર્ટેબલ ફીલ થાય આપણી એડીને, અને જે લોકો ઘસાઈ ગયેલા ચપ્પલ પહેરે છે જે આપણી એડીને અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે, જેને કારણે આ દુખાવા વધતા જાય છે. જે લોકો સતત ચાલ્યા કરે છે, એટલે કે ચાલવાનું એક માપ હોય છે, તમે ચાલવાનું માપની વધારે માત્રામાં ચાલી જાઓ છો અને જ્યારે આપણી એડીને સહન નથી થતા અને એડીના સ્નાયુઓ જ્યારે થાકી જાય છે, પરિણામે આ દુખાવામાં વધારો જોવા મળે છે. અને જે લોકો સતત દોડ્યા કરે છે, દોડવાનું પણ એક માપ હોય, શરીર સહન કરે એટલું તમે રનિંગ કરો તો વાંધો નથી, પરંતુ ઓવરમાં રનિંગ કરી લ્યો છો ત્યારે પણ જ્યારે આપણું આ એડીના સ્નાયુઓ સહન નથી કરી શકતા ત્યારે પણ આ પ્રશ્ન ઊભો થાય છે. એટલે આમાં આપણે બદલાવ લાવી દઈશું એટલે આપણને ત્યાં કેલ્શિયમ જમા નહીં થાય, પરિણામે આપણને હાડકું નહીં વધે, એ પ્રશ્ન ઊભા નહીં થાય અને આપણને એડીમાં દુખાવા બિલકુલ નહીં થાય. હવે આપણા શરીરમાં જ્યારે પોષક તત્વોની ઉણપ સર્જાય, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ, આની જ્યારે ઉણપ સર્જાશે ત્યારે પણ આપણને ત્યાં એડીમાં દુખાવા ઊભા થશે. એટલે આપણને ત્યાં એની ઉણપ ન સર્જાય એના માટે આપણે લીલા શાકભાજી છે, ફળ ફળાદી છે, ઋતુજન્ય ભોજન છે, પૌષ્ટિક ભોજન છે, આ બધું લેતું રહેવાનું છે. અને કેલ્શિયમ તો તમને કેળા છે, દૂધ છે, આમાંથી સરળતાથી મળી રહી છે, મેથી છે, મેથી દાણા છે, એટલે આ બધું લેતું રહેવાનું, એટલે આપણને પોષક તત્વોની ઉણપ ન સર્જાય, પરિણામે આપણને એડીમાં દુખાવો થવાની શક્યતાઓ ઊભી ન થાય અને દુખાવા થતા હશે તો ધીરે ધીરે તે ઓછા થઈ જાય. હવે આપણા જે અંગૂઠો છે અને ત્યાંથી એડીનો નીચેનો ભાગ છે, જે જાડું પડ પડ છે, એને ફેસિયા તરીકે આપણે ઓળખવામાં આવે છે. ત્યાં ઇન્ફ્લામેશન જો આવી જાય કોઈ કારણોસર અને આપણે એનું નિવારણ ન લાવી શકીએ અને લાંબો સમય સુધી ઇન્ફ્લામેશન રહે અને સતત આપણને ચાલવાનું થાય, આપણે વર્કિંગ કરાવીએ, એ સ્નાયુઓ જ્યારે અપસેટ થઈ જાય પગના, ત્યારે પણ આપણને આ એડીમાં દુખાવો મટવાનું નામ નથી લેતું. એટલે આ પણ આપણે ખાસ જાણવાનું છે અને આપણે સમજવાનું છે કે આપણને ત્યાં ઇન્ફ્લામેશન હોય તો તરત જ આપણે એનું નિવારણ લાવી દેવાનું છે. આયુર્વેદની દ્રષ્ટિએ વાત દોષ જ્યારે આપણા શરીરમાં વધે, ત્રિદોષ પૈકી વાયુ, પિત્ત અને કફ, આ ત્રિદોષ પૈકી જ્યારે વાત દોષ વધે અને વાત દોષ જ્યાં પગની એડીના ભાગમાં સ્થિર થઈ જાય, પરિણામે ત્યાં દુખાવો થાય છે. કારણ કે વાત દોષ જ્યાં સ્થિર થાય ત્યાં સ્ટીફનેસ વધે અને એ ભાગ વૃક્ષ થઈ જાય, પરિણામે ત્યાં વાત દોષને કારણે દુખાવો થઈ શકે છે. એટલે આયુર્વેદની દ્રષ્ટિએ આપણે વાત દોષ દૂર થાય એ પ્રકારના પણ પ્રયત્નો કરવા જોઈએ. એના માટે આપણે શું ખાવા પીવામાં બદલાવ લાવી શકીએ એ પણ જણાવી દઉં. એના માટે આપણે સ્નિગ્ધ દ્રવ્યો લેવા જોઈએ, જેમ કે ગીર ગાયનું ઘી છે કે કોઈ પણ સાદી ગાયનું ઘી છે, મેથી દાણા છે, લસણ છે, પછી કાળા તલનું તેલ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે. આ પ્રમાણે આપણે થોડોક બદલાવ લાવીશું. પછી અજમો છે, મરી મસાલા છે, તેજાના છે, આ બધા બદલાવ લાવીશું અને આપણા ભોજનમાં આને સ્થાન આપીશું તો પણ જ્યાં વાયુ સ્થિર થયો છે એનું શમન થઈ જશે અને એ ભાગમાં જે સ્ટીફનેસ થઈ ગયું છે, સ્ટીફનેસ આવી ગયા છે, જેના સ્નાયુ જકડાઈ ગયા છે, એ એ રિલેક્સ થશે, પરિણામે ત્યાં દુખાવો થતો બંધ થઈ જશે. હવે સામાન્ય ઉપાય જણાવું તો નવશેકું ગરમ પાણી લેવાનું છે અને એમાં એપ્સમ સોલ્ટની અડધી ચમચી તમારે મિક્સ કરી દેવાની છે. એપ્સમ સોલ્ટ છે તમને નજીકના મેડિકલ સ્ટોરમાંથી પ્રાપ્ત થઈ જશે અને એમાં તમારે પગ દસથી પંદર મિનિટ સુધી બોળી રાખવાના છે. એટલે તમને ધીરે ધીરે ત્યાં સ્ટીફનેસ ઓછી થશે અને તમને જ્યાં દુખાવો થતો હશે એ ધીરે ધીરે ઓછો થઈ જશે અને મટી પણ જશે. હવે જે લોકોને ત્યાં વાગ્યું છે, ચામડીની એલર્જી છે, ઘા કે એવું પડ્યું છે, ધાધર ખસ કરજવું સોરિયાસિસ જેવું થયું છે, એવા લોકોએ એપ્સમ સોલ્ટનો પ્રયોગ નથી કરવાનો. એવા લોકોએ માત્ર નવ શેકા ગરમ પાણીનો પ્રયોગ કરવાનો છે, તો પણ એમને ખૂબ ફાયદો થશે. બીજો પ્રયોગ કે આપણે ત્યાં વાત દોષ એટલે કે વાયુનું શમન કરાવવું હોય અને જે મસલ્સ જકડાઈ ગયા છે, સ્ટીફનેસ આવી ગયા છે અને રિલેક્સેશન લાવવું હોય તો આપણે માલિશ કરવું જોઈએ. તો કાળા તલના તેલનું પણ માલિશ કરી શકો છો, કાળા તલના તેલમાં બનેલા નગોળના તેલનું પણ માલિશ કરી શકો છો અને મહાનારાયણ તેલનું પણ માલિશ કરી શકો છો. દસથી પંદર મિનિટ સુધી દિવસમાં સવાર સાંજ બે ટાઈમ માલિશ કરી શકાય. આનાથી તમને ખૂબ રાહત મળશે, વાત દોષનું શમન થશે અને તમને ધીરે ધીરે દુખાવા ઓછા થઈ જશે. આ પણ પ્રયોગ ખાસ કરવા જેવો છે. અને જે લોકોને આ પ્રશ્ન એકધારું ઊભું રહેવાથી થતું હોય, જમીન એકદમ કડક હોય ને સતત ઊભું રહેવાતું હોય, સતત દોડાતું હોય, એવા લોકોએ પોચા ચપ્પલ પહેરવાનું રાખવાનું છે. એનાથી પણ તમને ખૂબ ફાયદો થશે અને એનાથી પણ તમને આ દુખાવા થતા હશે તે ધીરે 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 ઓછા થતા જશે. બસ થોડોક ખાવા પીવામાં બદલાવ લાવવાનું છે. એકદમ ઠંડા દ્રવ્યો નથી ખાવાના, બહારનું તીખું તળેલું નથી ખાવાનું, પછી સતત આપણા પગ છે તે ભીના ન રહેવા જોઈએ. સતત એકદમ કડક સેન્ડલ કે કડક બૂટ કે કડક ચપ્પલ, આમ જકડાઈ જાય મસલ્સ એટલા કડક ફિટ પહેરવાના નથી. આ બધા થોડાક બદલાવ લાવો અને ખાસ કરીને એડીવાળા સેન્ડલ બંધ કરી દો, એટલે તમને ત્યાં જે એડીમાં દુખાવા છે તે ધીરે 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 ઓછા થઈ જશે ને એક સમયે તમને મટી પણ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.